આજથી શ્રાવણ માસ ચાલુ થઈ ગયો. એમાં આપણે આખો મહિનો ઉપવાસ કરીએ, શંકર ભગવાન હવારે જઈને દર્શન કરવાનો. અને ખાસ કરીને મારા મિત્રો એ પણ શ્રાવણ મહિનો પેલી કરી. પણ આજે તો પહેલો દિવસ છે, હું મારા મિત્રોને પૂછી જોઉં, લાલભા, ધમભા અને જીતુભાને, કે ઈવણ શું કરવાનું કોઈ ગણતરી છે તો કોઈક કરીએ, મંદિરમાં કોઈક ઉત્સવનું આયોજન રાખીએ આખા મહિના. જવું પહેલાં ધંભા પાસે.
ઓહો, આ તો જબરજસ્ત મોડું થઈ ગયું હે ને. આ તો જોરદાર બધા ભક્તો આવ્યા છે.
ઓ ધંભા,
હા,
હું તમારા પાસે જ આવ્યો.
તે મારા પાસે.
અરે પેલો આપણા હું કહું, આજથી શ્રાવણ માસ ચાલુ થઈ ગયો,
હા, ઓહો, તો ચાલુ થઈ ગયું હે ને.
એટલે હું તમારા પાસે આવ્યો કાજી હે ને લાલભા, ભગોભા બધા થઈ મંદિરમાં પૂજાનું આયોજન રાખીએ.
હા હા હા, બરોબર હતું. રાખો છે ને, રાખવાનું છે.
અને મારી તો ગણતરી એવી, આપણા આખો મહિનો શ્રાવણ માસ કરીએ,
તમે આખો શ્રાવણ માસ કરવાનો?
આખો મહિનો.
હું એ યાર પેલા તો કરતો, પણ આ વખત ગણતરી ઓછી છે.
ચમ
આ વખત અડધો જ કરો, 15 દાડા જ.
હવે 15 દાડા કરો તો બીજા 15 કરી દો,
ના યાર, હવે ઉંમર થઈને નહીં થતા પછી યાર.
એવું થશે.
ના, 15 દાડા આપણે કરવાનું ગણતરી હ.
હા તે 15 દાડા તો કર્યો તો ખરા ને,
કરવાના તો શું જ ને.
તો કોઈ વાંધો નહીં. આપણા ને અમે જઈએ હે ભગા બાપાએ અને જીતુ બાપાએ જઈએ. આ લાલભા પાસે હું જતો, પણ એ હે ને તો બહાર જતા સમાચાર એવા મળ્યા.
હવે તે હા, તે કીધું કે આમ પૂછાવરાવું તો પડે ને કે મને કરાયો કે નહીં.
આમાં એ તો હોજે આવી એટલે મળી લેશું.
હા, તો એવું રાખો. લેડો, અત્યારે પેલા તો જવું હોય જીતુબા, તો જીતુબાન જોઈ જ જતા જઈએ ને પેલા.
ભગા બાપાએ જઈએ. હા તો વચ્ચે પેલા ઈવાના પાસે જઈએ, જીતુ બાપાએ.
એ યાર ખેતરમાં હશી તો એટલે બરાબર નીકળી જઈશું ભાઈ.
હા તો જીતુ બાપાએ જઈએ.
લડો
હો હો હો, અપ્પા ચાલુ થઈ જાય શ્રાવણ મહિનાના અને પહેલો સોમવાર અને અપ્પા હ હારો.
જીતુબા,
એટલે હો આવો જંભા, આવો આવો.
આ બાજુ આવો કે નહીં બે આવવાના?
આ નેતો તો યાર.
ચંપા એકલા જ દેખવાડ્યા?
એટલે આવો ને તેજાભા,
તમે ના દેખો એ તો
જેવા મોણસ એવા દેખો હે.
તાણી.
ચંપા વાત કરો હેડો.
હું કહું,
હા બોલો.
આજથી શ્રાવણ ચાલુ થયો બરોબર?
હા,
તે તેજાભાઈ, મેં, લાલભાઈ ને ભગાભાઈ એક વિચાર કર્યો.
હું વિચાર કર્યો પા.
રાતે એવું કરવાનું
ભજન
ભજન અને બીજું
ભજન જે આપણે બધા આવ્યા એમાં પ્રસાદી બરસાદીનું આયોજન કર્યું છે, પૂજા પાઠ.
હા પૂજા પાઠનું ટૂંકમાં તે તમારે આવવાનું.
હા હા, આવવાનું હ એટલે આવીશું હેડો.
હા, અને કેવું કર્યું? શ્રાવણ મહિનો કરવાનો કે નહીં કરવાનો?
ઓહો ઓહો, કરવાનો જ ને.
આખો આખો શ્રાવણ મહિનો કરશો પાછો તમે?
ના ના, હું આખો શ્રાવણ મહિનો નહીં યાર.
હા,
ના ના, આ તો આપણે પેલા શ્રાવણીયા સોમવાર જ કરવાના. આખો મહિનો કરવા જઈએ ને તો હમણાં ઉતરી ગયા હમણાં.
ઓ પા ખેંચાઈ ગયા યાર તો.
તમે ઓણ સળી તો જોવા
બરોબર યુવાના પ્રમાણે 4 સોમવાર બરોબર છે.
અને હિવ હુક લકડી અને આખો મહિનો આ શું કરી શકી?
હમ બરોબર હતી. તમારે સોમવાર કરવાના, હું 15 દાડા કરવાનો.
હા,
આ આખો મહિનો કરવાના.
બરોબર હતી.
હા, તે અત્યારે શું કરો, નવરાવો?
નવરો જ છું ને.
હા તો હેડો ભગા ભાઈ,
તો ભગાભા નહીં જતા એ બે એકન પૂછ્યા ને.
હાલ તો હેડો.
પછી બીજું કોઈક નવું આયોજન કરવું હોય તો
યો અથેણી હેડો.
આવો આવો હેડો, આ નેદેલું જ છે હવે.
કરતા ફાવે.
હવ
એ કાકા, શ્રાવણ મહિનો ચાલુ થઈ યાર, લોકોને ઘેર કેરો કેરો આયા, આપણા ઘેર તો કોઈ જ નહીં કેરો.
કે તું તાર તું લોકોને ઘેર જઈને બેઠા એ કેરો કેરો જશે, આપણે શું કરવો કેરો?
એટલે યાર મેરા બેરા હવે ભરાવાનું ચાલુ થઈ ગયા.
મેરા તો હજુ વાર છે, પહેલો દાડો છે શ્રાવણ મહિનાનો, તારા હાલ મેળમ જતું રહેવું.
તો કેરો લઈ આપો, બીજું કોઈ નહીં.
કેરો લાવવાનો જ છે.
ક્યાં નતા
આ હમણાં બપોરે જવું મોનસા એટલે લઈ આવું.
લઈ આવજો યાર.
શું કેવું?
2 કિલો લાવજો બા.
એટલે દાદાન ઉપર આવે બોઢ્યો ચાલ તે ગોડો ગોડો રહે.
પણ કિલો ઉપર મળે.
એ દે ગામમાં મળે, માણસમ તો ડેધર ઉપર મળે.
અરે ભગાભા,
તો
હા,
શું હે?
કે કાકો ભત્રીજો કારો બધો બધા થઈને આવતા રહ્યા ડોહા.
શું કાકુ ભત્રીજો આ કાકા?
આ બધા એવા દેખો હા લાઈન માં કીધું કાકો ભત્રીજો બધા શું કે
એટલે ઉભા થો કે ના ખબર પડતી તાણે.
પોણી પોણી આલો પીઓ રડાવો બધાને, ચા બા બનાવો.
બેહો તમે, બેહો કહો, તમારું
બેહો બેહો.
લ્યો ભગાભા બેહો.
કોમ છે.
અરે બે હું તો થાક્યો, બે બે
અરે બેહો બેહો
બેહો બેહો. અરે કોમ છે યાર, બેહો કે
બે થાક્યો.
બેહો તો ખરા.
ને ખબર પડતી. તમે બહુ જણા હજી.
ઓહો, ખોધમ બોધમ મારોટી ના આવો ચાય.
અરે જોર ના જોન ટોકા.
અરે ના
હા, તું ક્યાં?
હું કહું તેજાભાઈ, બધું એક વિચાર્યું
હા, ના નવરો બેઠો બેઠો વિચાર જ આવે. કેવો વિચાર આવે છે?
આમાં એવું છે ને, અરે આ
એટલે બાર એના
આ છોકરા તમે આવા સંસ્કાર આલ્યા.
અને મારતું નહીં પીવું.
એના હાથ થત રહે, બીજું કોઈ નહીં.
જો
હા, આપણે વાત ચાલુ રાખો.
ભજનનું ને પ્રસાદીનું ને એવું આયોજન કર્યું. જો હજી શ્રાવણ ચાલુ થયું ને આજથી.
શ્રાવણ મહિનો ચાલુ ના ભાઈ,
લે પીવું કાકા?
ના ભાઈ,
શ્રાવણ મહિનો ચાલુ છે, ભજન ને આપણે ધૂન ને બૂન બધું ચાલુ કરી દીધું હોય ને માધ્યમમાં.
હા, ઓવર ઓવર માધ્યમ જ ને તાનું ઘેર કરી ગયું.
હા, ના તો ચોક ઘેર બેર પ્રોગ્રામ રાખ્યો.
ના ના, એ માધ્યમ જ કરવાનું હોય ને.
હા, બરાબર બરાબર. બીજું?
એટલે તમારે કેવું કેવું છે?
ના ના, સારું કર્યું.
હા, એટલે પૂછા એ તમને
ના ના, ભજન ને ભજન તો સારું જ કહેવાય. આમાં આપણા શ્રાવણ મહિનામાં રોમ ધૂન, ઓમ નમઃ શિવાયની ધૂન કરો, જબ્બર મજા આવે યાર. હું મજા મજા આવે.
કેવી મજા આવે. અને બીજું, તેજાભાઈ આખો શ્રાવણ મહિનો કર્યો બરાબર, મેં 15 દાડા કર્યા અને સોમવાર કર્યા.
હા, ઓહો હો. હમ ઓ
તમારું કરવાનું
શ્રાવણીયા સોમવાર.
એ એટલે તમે બધા કરી શકશો ખરા મારા જેવા ઉપવાસો?
જો તમારા જેવા ના મારા જેવા બધું અલગ અલગ થોડું આવે છે.
મારા જેવા તો તમે ઉપવાસ ના કરી શકો એટલે તમારા કોમ નહીં.
તો તમે તો શું કરવા હતા એમ તો?
અરે મારા ઉપવાસ તો ખરા ને,
હા,
હમ
જબરદસ્ત ઉપવાસ હોય.
એટલે ચેવા?
જો નહીં પોણી
હા,
હમ
હું નહીં પોણી પોણી નહીં પીવાનું.
પોણી નહીં પીવાનું, પછી ખાવાનું તો દોણો નોમથી નહીં,
હા,
હમ
ઓહો હો હો, તો શું કરવાનું?
બસ આખો ઉપવાસ.
નકોરો એટલે એકદમ નકોરો.
ઓહો, આ તો નકોરા ઉપવાસ કરવાનું કહી લ્યો.
તાણ.
સારું કહેવાય નકોરો ઉપવાસ આ કરતા હોય.
એ તમારે જેમ ખેંચાઈ જાય યાર મહિના ભાઈ.
અલ્યા મારે તો આજથી નહીં, હું તો વર્ષોથી આવાજ કરું ઉપવાસો, એટલે હું તો ટેવાઈ ગયેલો.
હો
આવી જો તમે મારા અંગાથી તમારે જોવું હોય તો હેડો.
ના યાર, આપણો કોમ નહીં.
ના રે ના,
જો આપણે પેલા
તાણ વળી તમે શું આ કે હું શ્રાવણ મહિનો, આ શ્રાવણ મહિનો કર્યું જ ના, જોજો કેવું કર્યું છે પટાળા જેવું પેટ એ વગાડવા કર્યું છે.
એ તો હવે એ જોને.
બાકી અમારા જેવા ઉપવાસ કરો,
પણ અમે તો કરીએ ને, પણ એ ફળફળાની જ પેલી કરીએ.
અમારા જેવા ઉપવાસ કરો.
તમારા જે ઉપવાસ આપણા હોય નહીં.
હા તો બસ તાણ આપણે તો આપણા જેવા ઉપવાસ કરવા તો આપણે જોડે આવી જજો.
ના ના, તમે જ
ના ભાઈ ના,
ના ના, આવું.
કરો.
અને આપણે જો આ ભાજન બાજનનું જે આપણે ઓમ નમઃ શિવાય ધૂન બૂન રાખી છે ને, એમાં આપણે આવીશું, બરાબર?
મારી તાકાત નહીં. હા, આબુ તો પડશે જ ને, તાન તો જશે.
હા હા, Final final.
હા તો હોભરો, હવે તૈયાર રહેજો હજી, બરાબર?
હમ હા, હજી હજી પાછળ ધ્યાન હતી.
હો, 8 વાગે.
8 વાગે.
હા હા
હો હેડો તાન, મળીએ.
હા, મળો મળો. હા, હું ઉપવાસ કરી, આપણા જેવા ઉપવાસ કરો ખબર પડે. પાણીએ નહીં પીતા. આઈ જા કે અમારે સોમવાર કરવા હે ને 15 દાડા કરવા હે. આ પેલો તેલ તો વળી ભૂસ્યું છે જ રહેવાતું નહીં, મેં તો આખો મહિનો કરું છું. હો કરવા
જવા
હા
બધું કહી દીધું બરોબર, એટલે હવે વાંધો નહીં. અને હું કહું, હવે પ્રસાદીમાં હું રાખશો?
ભાઈ, હા, એ તો આપણે ભગવાન પૂછવાનું રહી ગયું,
અરે તારી લેડો, તમે પાછું જવું પડશે હવે.
હેડો હેડો પાછા.
જવું જ પડે ને.
તાન હેડો ફટાફટ.
બધા આયા તા, એનું આયોજન કર્યું.
તો લે, શ્રાવણ મહિનાનું હતું તે અપ્પા કરવા કહેતા હતા.
હા.
તારા બાપાએ બધા કર્યા અપ્પા?
ઓહો. ના.
તો તું ધક્કો મારે છે. આપણને કી નહીં વળી.
જુઓ તો ખરા ગંભા, આ હું ડાચો આવી ગયા શ્રાવણ મહિનો કરી.
હાલ તો
તારું ભૂલે.
બહાર તો પછી ઉભો રાખજો. પેલા શું કરો તમે? હાલ તો મોટી મોટી રાખતા હતા બહાર.
અલ્યા શ્રાવણ મહિનો કાલથી ચાલુ થાય ને,
શું કાઢી ચાલુ રહે?
વાહ, તું ભૂલી ગયા લાગે. જૂન હોજે હ,
તો હજી તો આવી જાય. હું
પણ હોજે પણ પેલો ઉપવાસ કરવો પડે કે
તે ઉપવાસમાં હું તો ઉપવાસ તો કરું જ છું ને.
એ શરમ જેવું, શરમ જેવું હોય તમામ કોઈ શરમ જેવું છે?
આ કો હોય ઉપવાસ હ.
હા,
હાલ કઈ પોણી નાખો, અનાજ નાખો, ના શું કરવા તા?
તો ચોખા
ઓન ખબર જ નહીં પડતી, મોટા તો એટલી ખબર પડી જુઓ.
અરે મારા જિંદગીમાં ઉપવાસ નહીં કર્યા.
ઓ હા, તો કે મારા જેવા
એ તો હું તો ખાલી કહેતો તો મારા કોમ નહીં ઉપવાસ કરવાનો.
તો પાછો એવું કહેવાનું આવે તમારે.
હા, એનો મારા આગળ મોટો થવા જતો તો એટલે મૂકું તાની નહીં મૂકું નહીં કરી દઉં.
મોટી ડંફા તો ના મળાય તમારા એ.
હું કામ નહીં કરી દઉં?
ખાવું.
મારે કહું, મારો ઉપવાસ ચાલે આવું.
હા તો હું કહું, હું અહીં હજી આવી ગઈ.
હા, હજી આવે પ્રસાદી ખાવા એટલી ના આવતા, ધૂનમાં વહેલા આવજો પાહા.
હા, ધૂનમાં આવે
અને હું કહું પ્રસાદીમાં હું રાખ્યું
શીરો બનાવ.
આ તો 12:45 વાગે.
ચાલો
અલ્યા મા શીરો એટલે પેલો શીરો.
મા પ્રસાદ.
માવા પ્રસાદ.
લે યાર, એ ના પેલાના ના હોય, છેલ્લા તારા હોય યાર, વાત કરો હતી.
એ તો પહેલા ના રખાય.
એ હરાન છે લોટ બધું હરખું તો લ્યા, પ્રસાદ એમ કોઈ પેલું ના હોય. અમે તમારે તો ખાવો એમ નહીં તો અમારે ખાવાનો ખાવા ભાઈ પબ્લિક ખાય છે, પછી માવા પ્રસાદ બનાવો તમે.
હા, તારો પણ તમે એક તો તમે તો ખરેખર ના હે. ના, આવું કરવા.
હું તો સાચું કહું, માવા પ્રસાદ બનાવી દો.
હા લે યાર, તમે મૂકજો મૂકજો યાર, ઓન હેડજો તમે.
હારા મારી પ્રસાદ હે લ્યા.
આપણે તો
કોણ તો આ હું પૂછા રહી શકતા અહીં.
આ ડોઝો બે
હા, હેડજો હેડો.
એ તો જે હા આયોજન આપણે કરીશું.
આપણે વિચારી હેડો ને તો ગમે તે.
એટલે સાચું કહું, માવા પ્રસાદ રાખજો લે.
તમે.
એક નંબર.